અંકલેશ્વરની જયાબેન મોડી હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો દર્દીના પતિએ રૂપિયા બાર લાખનો દાવો કરીને ગ્રાહક કમિશનમાં ફરિયાદ નોંધાવી અંકલેશ્વરની જાણીતી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે મહિલાની બેદરકારી પૂર્વકની સારવારના આક્ષેપ સાથે દર્દીના પતિ સ્નેહલકુમાર લક્ષ્મણદાસ પરમારે ભરૂચ જિલ્લાના ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં તેમણે હોસ્પિટલના ડોક્ટરો સ્ટાફ અને કુલ સત્તાવીસ ત્રસ્ટી અને સભ્યો સામે ગુનાહિત બેદરકારી અયોગ્ય સારવાર અને નફાખોરીના આરોપો લગાવ્યા છે ફરિયાદીનું કહેવું છે કે તેમની પત્ની પ્રવીણાબેનની તબિયત લથડતા તેઓને શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા પરંતુ સારવાર દરમિયાન બેદરકારીના કારણે તેમની તબિયત વધુ બગડી અને શરીરે લાલ રંગના ડાઘા દેખાવા લાગ્યા હતા સાથે એ પણ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલ તરફથી ઇન્સ્યોરન્સ પ્રક્રિયામાં જરૂરી સહયોગ મળ્યો ન હતો અને જરૂરી ડોક્યુમેન્ટ્સ પણ વીમા કંપનીને આપવામાં આવ્યા ન હતા પત્નીની વધુ સારવાર માટે તેમને વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી ફરિયાદ અનુસાર જયાબેન મોડી હોસ્પિટલે નકામું વર્તન કર્યું અને કેશલેસ વીમાની સુવિધા ન આપતા સિક્યુરિટી પેતે લીધેલો ચેક પણ બાઉન્સ કરાવ્યો અને ફરિયાદી સામે કેસ દાખલ કર્યો હતો બીજી તરફ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આટમી દેલીવાલાએ તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે અને નિવેદનમાં જણાવ્યું હતું કે ફરિયાદમાં કરવામાં આવેલા દાવાઓ માત્ર બદનામી ફેલાવવા માટે કરાયા છે હોસ્પિટલની સારવાર અને પ્રક્રિયા નિયમ મુજબ જ કરવામાં આવી છે નમસ્કાર હું ડૉક્ટર આત્મી ડલીવાલા જાબેન મુદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું ગઈકાલના રોજ એક પ્રેસનોટ સોશિયલ મીડિયા ઉપર આવી હતી જે પ્રેસનોટ શ્રી અશ્વિન મિસ્ત્રી જે એડવોકેટ છે એમના નામે અને એમાં વિસ્તારપૂર્વક એક સ્નેહલભાઈ કરીને જે અ વ્યક્તિ છે એમના પેશન્ટ જે એડમિટ થયા હતા જયાબેન મોદીમાં સોળ માર્ચમાં માર્ચના રોજ તો એના રિગાર્ડિંગ એ પ્રેસનોટ હતી એમાં ટોટલ ચાર પાંચ અલગ અલગ જાતના એલિગેશન મૂકવામાં આવ્યા છે અ એ જે એલિગેશન છે એના વિશે હું આજે ખુલાસો કરવા માગું છું જયાબેન મોદી મલ્ટી હોસ્પિટલ તરફથી પહેલું એલિગેશન એમનું એવું હતું કે જયાબેન મોદીમાં એમની યોગ્ય તબીબી સારવાર કરવામાં આવી નથી જયાબેન મોદી હોસ્પિટલ વર્ષોથી પેશન્ટના સેવામાં કામ કરી રહી છે અને વર્ષમાં લાખો દર્દીઓને કમ મૂલ્ય અને વિના મૂલ્યે સેવાઓ પૂરી પાડે છે સો કોઈ પણ હોસ્પિટલનો અને ખાસ કરીને જયાબેન મોદી હોસ્પિટલનો હેતુ એવો હોય જ નહીં કે કોઈ દર્દીને સારવાર સારી રીતે પૂરી ન પાડે દર્દી ડાયગ્નોઝ થયું ટુ ટાઇફોઇડ ફીવરથી અને એ ટાઇફોઇડ ફીવર ફિઝિશિયનનો કેસ બને ડૉક્ટર નીરજના અંડર એડમિટ હતા અને જે પણ એના એ દર્દમાં જે પણ સારવાર આપવાની હોય ક્લિનિકલી મેડિકલી એ જ પ્રમાણે સારવાર આપવામાં આવી છે એમાં કોઈ પણ ચેન્જ કરવામાં આવ્યો નથી કે કોઈ પણ ક્લિનિકલ એક્ટના અગેન્સ્ટમાં કોઈ પણ સારવાર ગઈ નથી બીજો એમનું એક એલિગેશન હતું કે એમનો જે ઇન્સ્યોરન્સ કંપનીમાં અપ્રુવલ મૂકવા માટે પૂરતા કાગળ હોસ્પિટલ તરફથી જમા કરવામાં આવ્યા નથી એ એ એલિગેશન પણ એમનું ખોટું છે ਅ ਸੋ ਜਿੰਨਾ ਬਨ ਇੰਸ਼ੋਰੈਂਸ ਨਾ ਪ੍ਰੀਅਥ ਲੈਵਨ ਹੋਇਆ ਇਹ ਮਾ ਜੇਪਨ ਡਾਕੂਮੈਂਟ ਸਬਮਿਟ ਕਰਵਾਣਾ ਹੋਇ એ બધા આપણે સબમિટ કરેલા જ હતા બટ ઇન્સ્યોરન્સ કંપની તરફથી એનું અપ્રુવલ આવ્યું ન હતું અને કોઈ પણ હોસ્પિટલના એવા નિયમો હોય કે અગર અપ્રુવલ ન આવે તો એની ભરપાઈ પેશન્ટથી કરવામાં આવતી હોય છે એની કન્સેન્ટ પણ લીધી હતી અને એ કન્સેન્ટ ઉપર એમની સાઇન પણ હતી સો એ જે એમનું એલિગેશન છે કે ઇન્સ્યોરન્સ માટે કાગળ હોસ્પિટલ તરફથી આપવામાં આવ્યા નથી તે પણ તદ્દન ખોટું છે ત્રીજું એમની વાત એ હતી કે પોઈન્ટ એ હતો કે અમારા તરફથી એમને પૂરેપૂરી સેવા જે પ્રમાણે દર્દીની ટ્રીટમેન્ટ હોય એ પ્રમાણે આગળ ટ્રીટમેન્ટમાં પેશન્ટને કોમ્પ્લિકેટ થતાં અમે એમને કીધું કે આઈસીયુમાં પેશન્ટને શિફ્ટ કરવાની જરૂર છે જેનામાં પણ પેશન્ટના રિલેટિવ નેગેટિવ કન્સન્ટ આપી છે એન્ડ એમને એવું કીધું છે કે ના અમારા પેશન્ટને અમારે આઈસીયુમાં શિફ્ટ કરવું નથી એ કન્સન્ટનો રેકોર્ડ પણ છે અમારી પાસે અ આ બધું થયા પછી જ્યારે پیشنટ ટ્રાન્સફર લેતે તો હોસ્પિટલ માં અને એ તી દરમિયાન پیشنટ નું કંપની તરફથી કોઈ અ અપ્રૂવલ આવી ન હતું ઇન્સ્યોરન્સ કંપની તરફથી તો અકોર્ડિંગ ટુ ધ પ્રોસિજર দে હેવ ટુ સબમિટ ધ ચેક ઓર ધ પેમેન્ટ ટુ ધ હોસ્પિટલ બટ એમને ચેક આપ્યો અને પછી એ ચેક એમને જ જાતે કેન્સલ કરાવી કરાવી દીધો એન્ડ અમે જ્યારે ચેકનું પેમેન્ટ કર્યું ત્યારે ખબર પડી કે ચેક બાઉન્સ છે અને એમને જ કેન્સલ કરાવ્યો છે તો એ વાત પણ એમને જે કમિટમેન્ટ કર્યું છે ને એમની જાતે જ એમને કેન્સલ કર્યું છે બીજું એક એમનું બહુ મોટું એલિગેશન હતું કે ગ્રાહક અદાલતની કોઈ નોટિસ એમ હોસ્પિટલને મળી છે જે અમને હજુ આજની તારીખ સુધીમાં કોઈ એવી નોટિસ મળી નથી સો આનો પણ ખુલાસો હું અહીંયા કરવા માગું છું તો આ જે પ્રેસ નોટ ફરે છે સોશિયલ મીડિયામાં એમાં કોઈ પણ તથ્ય નથી અને આગળ કંઈ પણ હશે તો એ દેટ વિલ વી ધ કેસ અન્ડર જ્યુરિડિક્શન સો એ આગળનું જે પણ હશે એ કોર્ટ નિર્ણય લેશે બટ આ ખુલાસો છે જાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી સો આભાર થેન્ક યુ